કઈ આપશુંકન થવાનું તો નહીં ને?
પાણી ભર કે લાઈ કે.
પાણી ભર કે લાઈ. Hey guys, good morning, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, જય શ્રી શ્યામ, રાધે રાધે. એન્ડ ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. જો ચકલા કેટલા મસ્ત બોલે, સાઉન્ડ સંભળાય? દેખ્યું ગામડાનું વાતાવરણ હે, રાઈટ? તો ગાઈસ, ઠંડીનો જોર વધી ગયું છે, હવે ઠંડી પડવા માંડી છે વધારે જ. અને ગાઈસ, હમણાં જ ઉઠી જો, બ્રશ વ્રશ કરીને આપણે ચા નાસ્તો કરીએ. तो गाइस, अभी तक दूध वाला आया नहीं है, तो क्या करें तब तक चलो आग सेक लेते हैं। ठंडी बहुत बढ़ गई है, तो मैं चूल्हे के पास बैठ गई हूँ। देखो गाइस, चूल्हे में कितना बड़ा लकड़ी डाल दिया है, देखो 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 कितना बड़ा है। जब तक दूध वाला नहीं आता है तब तक हम आग सेक लेते हैं और थोड़ा बहुत मोबाइल भी चला लेंगे गाइस। तो गाइस, अपना मिल्क आ गया है, दूध आ गया है, अभी इसको गरम करेंगे। તો ગાઈસ, દૂધ ગરમ ગરમ મૂકી દીધું છે અને હજુ મને પગ દુખવાનું બંધ નહીં થતું ગાઈસ. 3 દિવસ થઈ ગયા ચોટીલા જઈને આયા, પણ હજુ સુધી પગ દુખે છે, ઘૂંટણ ભરાઈ ગયા છે યાર. બેસાતું નહીં જલ્દી, ઉઠાતું નહીં જલ્દી યાર, ખબર નહીં કેમ. કઈ નહીં, બધાને એવું થાય નહીં, દર્શન કરવા જઈએ તો એવું થાય ને. હવે ડુંગર ચડવાનો હતો ચોટીલામાં. Hi guys. हाय, के क्या करके लाई?
पानी भर के लाई के।
पानी भर के लाई? ઠીક है, ચલો પાણી ભર દો. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. નહીં લીધું છે ને હવે આપણે માતાજીના દર્શન કરવાના છે સૌથી પહેલા. ચલો ગાઈસ, દર્શન કરી લો. જો આજ તો મોટી મમ્મી છે નહીં તો પાંદડા પાંદડા પડ્યા છે, કચરો વારવાનો છે હજી મંદિરે. તમે દર્શન કરી લો મિત્રો. તુલસી માતાના દર્શન કરી લઈએ આપણે. ચલો ગાઈસ, હવે દુકાનમાં જવાનું છે અને એક મારી ફ્રેન્ડનો ફોન આવી ગયેલો તો એમાં કલાક નીકળી ગયો ગાઈસ. તો ચલો ગાઈસ, આપણે હવે દુકાનમાં જવાનું છે. Let's go. બગલું બગલું આવે ને જાય રે. ગુડ મોર્નિંગ બગલું. એન્ડ ગાઈસ, અમારી બધી ભેંસો છે. ચલો દુકાને જઈએ આપણે. પપ્પા લાયા છે ગાઈસ સિંગોડા.
આમ કરો પડે આવું થાય છે.
તો ગાઈસ, ખાવા જઉં છું હવે અને અહીંયા આંખમાં ખબર નહીં શું કરે છે, ખૂંચ્યા કરે છે, ખબર નહીં પાણી નીકળતું હોય ને એવું થાય છે ગાઈસ. આજે જ એવું થયું છે, ખબર નહીં શું થયું છે મને યાર. ક્યારની આંખ ડબાઈ ડબાઈ કરું છું, ફડકે છે કે હું ખબર નહીં. હવે કઈ અપશુકન થવાનું તો નહીં ને? જો અહીંયા કપડાની દુકાન છે, તો બધા અહીંથી લઈને ઉતરે છે ને તો હું મને જોવા છે, હું બ્લોગ બનાવું છું ને તો. ગાઈસ ચલો, મમ્મીએ જમવાનું બનાવી દીધું હશે, આપણે જઈએ શું બનાવ્યું છે. ભૂખ લાગી છે બરાબર નહીં.
આવશે.
तो गाइस शाम हो गई है, अंधेरा, 4 बज गया है अभी। તો ગાઈસ, અત્યારે જવું છે મારે દવાખાને, તો હું ને આર્યન બે જઈશું ને પેલા મારા ભાભી એક ગામમાંથી આવવાના છે, તેમને લેતા જઈશું. ગાઈસ, આજે દવાખાને જવું પડશે. બહુ જ આ બધું એટલું પકડાઈ ગયું છે ને કશું ખવાતું નહીં. તો આજે તો મગજ મારું કામ નહીં કરતું. સીવવા બેઠી, એક બ્લાઉઝ સીવે, એક અધૂરો મૂકીને જવું પડશે. મેં કીધું આ દવાખાને, તો હું જઉં છું ગાઈસ દવાખાને, તો બ્લોગમાં બન્યા રહેજો.
હા, એટલે મતલબ બેંક જેવી સિસ્ટમ એમ કોને. હા.
પનીર ચાલ
બનાવા.
પછી પાણી નાખી દેજે તારી.
શું પડે છે કે નહીં પડતું?
ના પડે, આ તો ઓરિજિનલ છે.
કાળું થઈ ગયું. દવા
હવાર કીધું.
વહેલું જવું પડી ગયું.
અત્યાર ના મેર પડે કે. સવારે 8 વાગે આવજો એવું કીધું.
જતી રે.
દેવું છે ને કાલ તો ઘેર દેવું, કાલ રજા હે. તો ગઈ સવાર 7 વાગે કીધું છે, 8 વાગે, તો 8 વાગે દવા પાડવા જવાનું છે. ઇધર પાડેંગે દવા.
નાખો ને આ મસાલો.
ગાઈસ, હવે મેં બનાવું છું પનીર. ખીચડી થઈ ગઈ છે, સબ્જી થઈ ગઈ છે જો, અને હવે આપણે બનાવવાનું છે પનીર. પનીર 2 દિવસથી પડ્યું હતું, તો આજે મુહૂર્ત આવી ગયું છે એનું, તો આજે પનીર બનાવવાનું છે. જો ગાઈસ, મસ્ત પનીરની સબ્જી તૈયાર છે.
ये हमारे प्रेम पर भरोसा रख।